તો કેમ છો YouTube ફેમિલી? આજે આપણે ફરીવાર આવી ગયા છીએ એક ન્યૂ ચેલેન્જ વીડિયો લઈને. આજનો ચેલેન્જ છે આપણે પુલાવનો ચેલેન્જ.
મિત્રો, વીડિયો તો તમે ઘણા જોયા છે, પણ આવો ચેલેન્જ વીડિયો તમે કાંઈ નહીં જોયો હોય, એટલે વીડિયો પૂરો જોજો.
તો મિત્રો, એક ભાઈએ કીધું એમ આપણે વીડિયો પૂરો જોઈજો અને આ વીડિયો આપણે ધમાકેદાર થવાનો છે, એટલે આ ચેલેન્જ જરૂરથી આખો પૂરો જોઈજો. અને આજનો ચેલેન્જ આપણે 100 રૂપિયાનો છે. જે જીતે એ 100 રૂપિયા લઈ જાય અને કોણ પહેલા ખાઈ જાય એવડો એ લઈ જશે. અને આપણે હવે વીડિયો કરવી શરૂ. તો મિત્રો, આપણે વીડિયો શરૂ કરવી ને હવે આપણે છે ને પહેલા તો ખોલી નાખવી આવડું. આવી રીતના કંઈક પુલાવ છે.
વ્હાઈટ પુલાવ છે, વ્હાઈટ પુલાવ.
હા, તમે જોયા હશે પીળા પુલાવ, એમાં ટમેટા એવું બધું જોયું છે, પણ આ એકદમ વ્હાઈટ છે પુલાવ.
આ તો વ્હાઈટ છે, આખા વ્હાઈટ.
વીડિયો પોઝ આપી દે. તો વિડીયોનો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે હવે કરવી વીડિયો ચાલુ, ટાઈમ સ્ટાર્ટ કરી દઈએ. તો મિત્રો, ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે ને આપણે વીડિયો ચાલુ કરી દઈએ.
શું લાગે, આખા આખા બેને ખૂટી જાય અમારથી? સમસ્યા તો આ નહીં હાલે, હાથે ઉપાડવું તો આપણે.
મને તો તીખું લાગે છે બહુ. સાગરભાઈ પૂરું કરી નાખશે.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के।
જીતી ગયા આપણે આજનો ચેલેન્જ. આજે 100 રૂપિયા પાછા આપણા થવાના મિત્રો. હવે એક ભાઈ પૂરું થાય કે ન થાય આપણે જોઈએ. આ તો આપણા થઈ ગયા. હવે આપણે આ તો આપણા ગિંજામાં જ જવાના. માંડ માંડ પરાણે ખૂટવાડ્યું મેં. હવે ટાઈમ સ્ટોપ કરી દઈએ આપણે. 7 મિનિટ ને 15 સેકન્ડ થઈ છે આપણે. હવે આપણે આજનો ચેલેન્જ તો જીતી ગયા છીએ. હવે એક ભાઈ પૂરું કરે કે નહીં થાય હવે જોઈએ આપણે.
બહુ તીખું છે, નીકળી ડુંગળી જ આવે.
એમાં 2-3 વાર તો વિડીયો અમારે વચ્ચે પોઝ કરવો પડ્યો, કેમ કે હેડકીને એવું વચ્ચે આવવા માંડ્યું હતું, ગળે ચોંટી ગયો હતો ને પાણી પાછું મંગાવવું પડ્યું, એટલે પાછો 2-3 વાર પોઝ કરવો પડ્યો અમારે વિડીયો. આ તો ખાવાની ફરે ન રહી, આમને પડ્યું રહ્યું. <laughs>
મને તો આહુડા આવી જાય છે, બહુ તીખું છે બહુ.
લીલી મરચી નાખેલી છે ને થોડીક, એટલે આમ થોડુંક તીખું લાગે છે આમ. અત્યારે હોઠે બળે છે અત્યારે તો.
આપણે તો ત્રણ દીથાનો લોસમાં જઈએ છીએ.
આપણને આ સમસ્યાથી ફાવ્યો નહીં, કેમ કે હાથે તો કાપડા હારા રહ્યા ને, હાથે સારું કામ આપે. સમસીમાં તો જરી કમ તો આવે, હાથમાં છે ને ડાયરેક્ટ ડોસો જ ભરવાનો, કામ સારું આપે હાથ. તો મિત્રો આપણે ચેલેન્જ તો પૂરો થઈ ગયો છે, હવે આપણે જીતી ગયા છીએ 100 રૂપિયા. આ 100 રૂપિયા આજે પાછા આપણા આ ત્રીજો ચેલેન્જ ઉપર હું જીતો છું. આપણને સમજી આજ તો ફાવ્યું જ નહીં, કેમ કે ચોખાને એવું હતું, પુલાવ હતા, એટલે હાથથી લેવું પડ્યું. અને મિત્રો તમને ચેલેન્જ વીડિયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. અને ઘણા ભાઈઓ એમ કહે છે લોકેશન બદલો, લોકેશન બદલો, ચેલેન્જ વીડિયો તમારા સરખા લાગતા નથી. મિત્રો નવું નવું છે એટલે અમારે થોડુંક એમ થાય, જેમ જૂનું થાય એમ તમને મજા આવશે વીડિયો જોવાની. લોકેશન અમે આવતા વિડીયોમાં ફેરવી નાખશું.
મિત્રો સાગરભાઈ તો ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખ્યા, આપણે તો અહીંયા સુધી આવી જાય ચોખા અહીંયા સુધી, હવે તો એક ચોખોય ફૂટે એમ નથી.
મારે વચ્ચે એમ થયું હતું, પણ આપણે ચેલેન્જ જીતવાનો હતો એટલે મેકવાનું તો નહોતું જ તે, એટલે ખેંચી જ લીધું એક હારે. અને મિત્રો વીડિયો તમે કેવો લાગ્યો એ જરૂરથી એક કોમેન્ટ કરી દેજો. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને થોડાકને શેર કરજો, એટલે અમે જલ્દીથી થોડાક આગળ વધીએ.
તો મિત્રો તમારા નાના ભાઈને ફૂલ સપોર્ટ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હવે વિડીયોમાં અને લોકેશન આજકાલ ફેરી જાહે. મિત્રો મળીએ બીજા વિડીયોમાં. Bye bye.
Bye bye.